દાહોદ જિલ્લાના સરકારી અનાજના સંચાલકો પડતર માંગણીઓ અંગે સરકાર સામે મેદાનમાં ઉતર્યા છે. ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના નેજા હેઠળ સરકારી અનાજના વેપારીઓએ માંગણી કરી છે કે અનાજના વેચાણમાં મળતા કમિશન દરમાં વધારો તેમજ સમયસર કમિશનની ચૂકવણી કરવા અંગે રજૂઆત કરવામાં આવી છે. તેમજ તકેદારી સમિતિમાં 11 લોકોમાંથી 8 લોકોના ફિંગરપ્રિન્ટ લેવા જેવી બાબત રદ કરવા અને હયાતીમાં થતી વારસાઈ પુનઃ શરૂ કરવામાં આવે તેવી માંગણીઓ કરવામાં આવી છે. આ સાથે સરકારી અનાજના સંચાલકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને પડતર માંગણીઓના યોગ્ય ન્યાય માટેની માંગણી કરીને જ્યાં સુધી પ્રશ્નનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવા માટેની ચીમકી ઉચ્ચારી હતી.
દાહોદ જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા આજે માન્ય કલેક્ટર સાહેબને જે અમારી જૂની માંગો હતી એનો આવેદનપત્ર આપવા માટે અમે દરેક તાલુકામાંથી દુકાનદારો ઉપસ્થિત થયા છે કલેક્ટર ઓફિસમાં. અને માન્ય કલેક્ટર સાહેબને આજે અમે અમારી જે જૂની માંગો હતી, એક તો હમણાં સરકારે એક નવો જીઆર કર્યો છે કે તકેદારી સમિતિમાં 11 લોકોમાંથી 8 લોકોના અંગૂઠા લેવા અને માલ ઉતારવો, એટલે દુકાનદારોને મુશ્કેલી વધી છે. એમાંથી એ પહેલો મુદ્દો અમારો અગત્યનો છે, એનો અમારો વિરોધ છે. બીજો મુદ્દો જે વારસાઈ હયાતીમાં જે વારસાઈ થતી તે સરકારે જીઆર કરીને રદ કરી છે, બીજો મુદ્દો છે. અને રેગ્યુલર અમને કમિશન નથી મળતું, એ અમારો ત્રીજો મુદ્દો છે. આ ત્રણ મુદ્દા અમારા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને Gujarat રાજ્ય ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના બંને એસોસિએશનને અમારો ટેકો છે. અને આજથી અમે દાહોદ જિલ્લો સરકારી દુકાનના તમામ દુકાનદારો આજથી અમે હડતાલમાં જોડાઈએ છીએ અને અમે સંપૂર્ણ હડતાલમાં 100% જોડાયા છે. જ્યાં સુધી અમારું નિરાકરણ ના આવે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે. વંદે માતરમ, ભારત માતા કી જય. ઉદેશી અભયસિંહ લબાના, દાહોદ જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન.